હેલો, જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. તો યુટ્યુબ ફેમિલીને જય માતાજી. આપણે આવી ગયા છીએ આજે વાલ ઉતારવા. તો આપણે સવારના વાલ ઉતારતા હતા, અત્યારે વાલ ઉતરી ગયા છે. તો અમારા દેરની વાડીએ વાલ ઉતારવા આવી હતી, તો એમને વાલ વાવ્યા છે અને એરંડી વાવી છે અને સાથે કપાસ હોત છે. તો આપણે પણ વાલ ઉતારી ગયા છે, પછી બપોરે સડી ગયા છે. આ રીતની એરંડીને લુંગું છે, મોટી જબરી જબરી. વાલ પણ આપણે ઉતારે ગયા છે. અહીંયા સકલીના બસા છે, સરસ મજાના ઝીણા ઝીણા. તો આપણે પણ વાલ હવે ઉતારે ગયા છે. તો હાલો આપણે હવે ઘેરે જઈશું. તો જય માતાજી બધાને, મળશું આગલા બ્લોકમાં.